નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું સોયાબીનની નવી જાત વિશે, જેનું નામ છે ફુલે સંગમ kds સાતસો છવ્વીસ, જેમાં રોગપ્રતિકારક શક્તિ વધારે હોય છે અને જે બીજા બિયારણમાં શીંગો ફાટવાનો પ્રશ્ન હોય છે તે આમાં પ્રશ્ન રહેતો નથી. તો વિડીયો અમારો અંત સુધી જોજો. તો જ્યારે અન્ય વેરાયટીમાં વરસાદ વધારે પડતો હોય તો છોડ પીળો પડી જતો હોય છે અને વાયરસ લાગી જતો હોય છે, સાથે સાથે છોડ લાલ થઈ જતો હોય છે. જ્યારે ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે ગેરું અથવા જે આપણે રાતડ કહીએ તે રોગ એમાં લાગી જતો હોય છે, તો ખેડૂત મિત્રો આમાં તે પ્રશ્ન રહેતો નથી. તો ખેડૂત મિત્રો, ફુલે સંગમના દાણાના વજનની વાત કરીએ તો જે સો ગ્રામના દાણાનું વજન આપણે કરીએ તો તેરથી ચૌદ ગ્રામ સુધી તેનું વજન હોય છે. જે અન્ય વેરાયટીમાં તે મળતું નથી, તેમાં દસથી અગિયાર ગ્રામ જ મળતું હોય છે. તો એનો મતલબ એ છે કે આમાં દાણાનું વજન ખૂબ જ વધારે હોય છે, જેથી કરીને ઉતારામાં પણ વધારે થતું હોય છે. હવે વાત કરીએ વાવેતર દરની, તો ખેડૂત મિત્રો ફુલે સંગમમાં ખૂબ જ બિયારણમાં ઓછું જોઈએ છે, કેમ કે તેનો છોડ ફેલાય બહુ છે અને સાથે સાથે તેમની ઊંચાઈ પણ બહુ થતી હોય છે. એટલે આપણે એમાં છથી આઠ કિલો જ જોઈએ. જે એક વીઘા હોય તેમાં જે સોળ વીઘાનો ગુઠ્ઠો હોય તેમાં છથી આઠ કિલો જ આપણે એમાં માત્રા જોઈએ, જ્યારે અન્ય વેરાયટીમાં દસથી બાર કિલો સુધી એ બિયારણ જોતું હોય છે. હવે વાત કરીએ વાવેતરના અંતરની, તો ખેડૂત મિત્રો બે હાર વચ્ચે આપણે અઢારથી ચોવીસનું અંતર રાખવું જોઈએ અને જે બે છોડની વચ્ચે ચારથી છ ઇંચનો ગાળો આપણે રાખવો જોઈએ. જો આ રીતનું તમે વાવેતર કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે. અને આમાં આપણે ચારથી છ ઇંચ સુધીનું અંતર આપણે દાણામાં રાખવું જોઈએ, કેમ કે આનો છોડ ખૂબ જ ફેલાતો હોય છે અને સાથે સાથે તેની ઊંચાઈ પણ ખૂબ થતી હોય છે. એટલા માટે આપણે થોડુંક જે બીજા બિયારણ હોય તેના કરતાં આનું અંતર આપણે થોડુંક વધારે રાખવું જોઈએ. હવે વાત કરીશું પાકવાના સમયની, તો ખેડૂત મિત્રો જે અન્ય જે બિયારણ હોય તે નેવુંથી સો દિવસની અંદર પાકતી હોય છે, જ્યારે ફુલે સંગમ એકસો પાંચથી એકસો દસ દિવસની અંદર તે પાકતી હોય છે. એટલે જે અન્ય બિયારણ છે તેનાથી આ દસ દિવસ મોડી પાકે છે અને આમાં આપણે ખૂબ જ વધારે તેનાથી એ બમ્પર ઉત્પાદન મળતું હોય છે. એટલે આ જે જાત છે તે દસ દિવસ વધારે લે છે, પણ આપણે બીજા જાત કરતાં આમાં ઉત્પાદન આપણે વધારે મળતું હોય છે. અને સાથે સાથે જે શીંગો ફાટવાનો પ્રશ્ન બીજી જાતમાં રહેતી હોય છે તે આમાં રહેતી નથી. તો આ જાત ખૂબ જ સારી છે. તો દરેક ખેડૂત મિત્રો આ જાતનું વાવેતર કરી શકે છે અને આપણે ખૂબ સારો લાભ લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, જે અન્ય કોઈ પ્રશ્ન હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં તમે લખી મોકલજો, અમે તેનો જવાબ જરૂર આપીશું. તો વિડીયોમાં બસ આટલું જ. સાથે સાથે વિડીયોને સબસ્ક્રાઈબ કરી રાખજો. જય હિન્દ, વંદે માતરમ.